કપડવંજ તાલુકાના લાલ માંડવા ગામમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવતા ગ્રામજનોને અસર થઈ હોવાના સમાચાર મળ્યા છે. પોલ્ટ્રી ફાર્મમાં જંતુનાશક દવાનો છંટકાવ કરતા ગામના પંદરથી વધુ રહીશોને માઠી અસર થઈ હતી. ત્રણ મહિલાઓને સારવાર અર્થે એકસો આઠ મારફતે કપડવંજની ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. જંતુનાશક દવાને છંટકાવને કારણે ગ્રામજનોને આંખમાં બળતરા, ગળામાં બળતરા અને ચક્કર આવવા જેવી તકલીફ થઈ હતી. પોલ્ટ્રી ફાર્મ સાફ સફાઈ દરમિયાન દવાનો છંટકાવ કરાયો, જેનાથી ગ્રામજનોને અસર થઈ હતી. જે લોકોને જંતુનાશકની અસર થઈ હતી તે પૈકી ત્રણ મહિલાની હાલત હવે સુધારા પર છે.
સવા નવ વાગે એકસો આઠ મારફતે મારા ત્યાં ત્રણ દર્દીઓ લાલ માંડવાથી લાવવામાં આવ્યા હતા. ત્રણ મહિલાઓ, અંદાજે ઉંમર પચાસથી સાહીઠ વચ્ચે. એમની એક ફરિયાદ એ હતી જ્યારે આવ્યા ત્યારે કે ગામમાં, અને એમને ડોક્યુમેન્ટ પણ બતાવ્યું, એક દવા ફોર્માલ્ડીહાઇડ જેનું નામ છે, જેને જંતુનાશક તરીકે, એરોઝોલ તરીકે પણ વાપરવામાં આવે છે ઘણી જગ્યાએ. એ દવા કોઈ પોલ્ટ્રી ફાર્મમાં ગામમાં વપરાશ થયેલ અને ત્યાંથી ઇન્હેલેશન એટલે કે શ્વાસના માધ્યમથી હવાના મારફતે તેનો ફેલાવો થયો અને એ શ્વાસ મારફતે એ દવાની અસર આ ત્રણ બહેનોને જણાયેલ છે. અને એમને હાલ જે તકલીફ હતી મારા ત્યાં એ શ્વાસ લેવા શ્વાસ લેવામાં તકલીફ પડવી, છાતી ભારે લાગવી, માથું દુખવું અને એક્ઝામિન કરતા જણાયું કે દરેક બહેનોનો ઓક્સિજન તો નોર્મલ હતો પણ બીપીમાં થોડો વધારો થયેલ જણાય છે. હાલ ત્રણેય દર્દીઓ એકદમ સ્ટેબલ છે. રૂટીન રિપોર્ટ અને એસેસ કરતા જણાયેલ છે કે સામાન્ય, કંઈ વધારે સ્પેસિફિક કંઈ જણાતું નથી રિપોર્ટમાં પણ.
આજ સાંજે અમારા બાજુમાં પોલ્ટ્રી ફાર્મ આવેલ છે, ગોસિયા પોલ્ટ્રી ફાર્મ નામ છે એમનું પોલ્ટ્રી ફાર્મનું, અને ત્યાં આજ સાંજે છ વાગે એમને કંઈક ઝેરી દવાવાળું કંઈક સ્પ્રે માર્યો હશે એમના પોલ્ટ્રી ફાર્મમાં, જેથી અમારે આંખોમાં બળતરા બળવા માંડ્યા અને પછી ઓચિંતાના જ મારા મમ્મી, મારા બે કાકી, મારા મોટા બાપા અને બધા લથડીને પડી ગયા અને એ લોકોના હાઈ બીપી થઈ ગયા, જેથી અમે એકસો આઠ બોલાવી અને તાત્કાલિક ઇમરજન્સીમાં અમે ધનુષ હોસ્પિટલ કપડવંજમાં આવ્યા છે.
આશરે તમારા ગામમાં કેટલા લોકોને અસર થઈ હશે?
લગભગ અડધા ગામ સુધી તો બધાના આંખોમાં બળતરા ભર્યા જ છે.
અમે મોલેસલામ ગરાસિયા છે, બાજુમાં જ પોલ્ટ્રી ફાર્મમાં રહીએ છીએ. તેને જેવી દવા મારી તો અમે એટલા બધા કન્ફ્યુઝ થઈ ગયા, તો અમે જમવાનું બનાવતે બનાવતે બેહોશ થઈ ગયા, ગભરામણ થઈ ગઈ, ગળામાં બળતા બળી ગઈ, આંખો બળી ગઈ અને બીપી હાઈ થઈ ગયું મારું.